એવો આરોપ છે કે આ જે યુટ્યુબર છોકરો છે એણે 200 કરોડ રૂપિયાની સંપત્તિ માત્ર 8 વર્ષની અંદર ભેગી કરી દીધી છે. એક 25 વર્ષના યુટ્યુબ પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરની ટીમોના અધિકારીઓએ દરોડા પાડ્યા છે અને આ 25 વર્ષના યુટ્યુબર્સ પાસે લગભગ 10 કરોડની જે લક્ઝરી કારો છે એ કબજે કરવામાં આવી છે. એવો આરોપ છે કે આ જે યુટ્યુબર છોકરો છે એણે 200 કરોડ રૂપિયાની સંપત્તિ માત્ર 8 વર્ષની અંદર ભેગી કરી દીધી છે અને ઈડીને શંકા છે કે યુટ્યુબના માધ્યમથી આટલી બધી રકમ ભેગી નહીં થઈ શકે, એટલે મની લોન્ડરિંગ અથવા બીજી કોઈ બાબતની તપાસ માટે ઈડીએ દરોડા પાડ્યા અને આ 25 વર્ષનો યુવાન અત્યારે સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe.com. ઉત્તર પ્રદેશના ઉન્નાવની અંદર એક ખજૂર કરીને ગામ છે, ત્યાં અનુરાગ દ્વિવેદી કરીને એક છોકરો રહેતો હતો અને એની ઉંમર અત્યારે 25 વર્ષની છે. એ 2017-18 સુધી ગામમાં જ રહ્યો અને ગ્રેજ્યુએટ બી થયો હતો અને એના ફેમિલી એટલું બધું પૈસાદાર નહીં હતું કે એ કરોડોની સંપત્તિ ખરીદી શકે. અને આ અનુરાગ દ્વિવેદી છે એ એક સમયે સાયકલ પર ફરતો હતો, પરંતુ 2017માં એ જે ક્રિકેટની સાથે સંકળાયેલા જે સટોડિયાઓ છે એના સંપર્કમાં આવ્યો હતો અને એમાં એણે લાખો રૂપિયા ગુમાવ્યા, એટલે પરિવારે એને ધમકાવ્યો તો એ પછી ગામ છોડીને દિલ્હી આવી ગયો અને દિલ્હી આવી અને એણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી અને યુટ્યુબ ચેનલમાં અત્યારે એના 70 લાખ સબસ્ક્રાઈબર છે, ઇન્સ્ટા પર એના 24 લાખ ફોલોવર છે. એણે 2024માં એક તું કર લેગા નામથી એક મોટો કાર્યક્રમ બી કર્યો, જેને કારણે એના ફોલોવર્સની સંખ્યા છે એ બહુ જ જબરજસ્ત વધી ગઈ. હવે દિલ્હી જઈને એણે કર્યું એવું કે એક પોતાનું એક બેટિંગ એપ ચાલુ કરી. આ ઉપરાંત જે ડ્રીમ 11 જેવી જે ફેન્ટસી ગેમિંગ એપ્સ હતી એનું એ કન્ટેન્ટ બનાવતો હતો અને એ રીતના ટીપ આપીને એ કંઈક બંને બાજુ કમાણી કરતો હતો, એક યુઝર્સ પાસેથી અને ડ્રીમ 11 પાસેથી, એમ કરીને એ કમાણી કરતો હતો. અને બીજી એણે જે એક ગેમિંગ એપ બનાવેલી હતી એના દ્વારા એની કમાણી થતી હતી. પરંતુ અનુરાગ દ્વિવેદી એકદમ ચર્ચામાં ત્યારે આવી ગયો કે જ્યારે 22 નવેમ્બરે એણે લખનૌની એની પ્રેમિકાની સાથે દુબઈના ક્રૂઝ ઉપર એકદમ ભવ્ય અને આલિશાન લગ્ન કર્યા અને આ લગ્નની અંદર એણે ઉન્નાવ ગામના જે એના સંબંધીઓ છે, મિત્રો છે, એવા 100 જણાને પોતાના ખર્ચે દુબઈ બોલાવ્યા. એમનો જવાનો ખર્ચો, એમનો રહેવાનો ખર્ચો બધો જ અનુરાગે ઉઠાવ્યો. એ પછી ગામના લોકો દુબઈમાંથી લગ્ન માણીને પાછા ગામ આવ્યા ત્યારે આખા ગામની અંદર લોકોએ વાત કહેવાની શરૂ કરી કે શું અનુરાગનો ઠાઠ હતો, શું ભવ્ય લગ્ન હતા, શું આમ તેમ બધી જે વાતો કહેવાની શરૂ કરી, એ વાત ઈડીના કાન સુધી પહોંચી ગઈ અને ઈડીએ પછી આની ઉપર વોચ રાખવાનું શરૂ કર્યું અને ઈડીના અધિકારીઓએ 18 ડિસેમ્બરના દિવસે 3 કારની અંદર અનુરાગનું જે ગામ છે ખજૂર, ત્યાં ઈડીના અધિકારીઓ પહોંચી ગયા અને કુલ અનુરાગ સાથે સંકળાયેલા 9 સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા. બીજા અધિકારીઓ 2 કારની અંદર અનુરાગના કાકા નવાબગંજની અંદર રહે છે ત્યાં પહોંચી ગયા. પરંતુ જ્યારે ઈડીના અધિકારીઓ નવાબગંજમાં અનુરાગના કાકા નૃપેન્દ્ર દ્વિવેદીના ઘરે પહોંચ્યા ત્યારે ઘરે તાળું હતું. પરંતુ ઈડીએ તાત્કાલિક સીઆરપીએફની ટીમ હતી એને ત્યાં ગોઠવી દીધી હતી અને એ પછી અનુરાગની જે માતા છે એને ખજૂર ગામથી ઉચકીને આ નવાબગંજ લાવવામાં આવ્યા અને એની માતાની પાસેથી આખું જે કાકાનું ઘર હતું એમાં આખું ઘર ની તપાસ કરવામાં આવી અને એવું વિગત જાણવા મળી છે કે બંને આ જે 9 સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા એમાં ઈડીએ બેંક ટ્રાન્ઝેક્શન, પ્રોપર્ટીના દસ્તાવેજો, ડિજિટલ ગેજેટ્સ જપ્ત કર્યા છે અને આ અનુરાગની પાસે જે 10 કરોડની કાર હતી, લેમ્બોર્ગિની, મર્સિડીઝ, થાર, આ બધી કારો અત્યારે જપ્ત કરી દેવામાં આવી છે. ઈડી એ વાતની તપાસ કરી રહી છે કે અનુરાગ દ્વિવેદીનો જે ડ્રીમ ઇલેવનનો કમાણીનો સોર્સ શું છે અને આ પૈસાનો ઉપયોગ ગેરકાયદે નેટવર્ક માટે થતો હતો, વિદેશી લેવડ દેવડ થતી હતી, એ બધી બાબતોની પણ ઈડી તપાસ કરી રહી છે.
ઈડી એ બાબતની પણ તપાસ કરી રહી છે કે મની લોન્ડરિંગ માટે શું આ પૈસા ગેરકાયદેસર રીતે ભારતથી બહાર મોકલાયા અને પછી વ્હાઇટ કરીને પાછા ભારતમાં લાવવામાં આવ્યા, આ બધી બાબતોની તપાસ કરી રહી છે. આ ઉપરાંત આના નેટવર્કની અંદર કોણ કોણ સામેલ છે એની પણ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે ઈડીએ અત્યારે જે પ્રારંભિક તપાસ કરી છે એમાં એટલી માહિતી મળી છે કે અનુરાગે એના જે નજીકના મિત્રો છે એની અનેક વીઘા જમીનો ખરીદી લીધી છે. ઉત્તર પ્રદેશમાં ઉન્નાવની અંદર એણે એક લક્ઝરી ફ્લેટ ખરીદેલો છે. આ ઉપરાંત એનું હવાલા નેટવર્ક, ટિપિંગ દ્વારા કમાણી અને બ્લેક મનીનો ઉપયોગ એટલે દુબઈ સહિત વિદેશમાં કરવામાં આવ્યો હોવાનું અત્યારે પ્રારંભિક તપાસની અંદર બહાર આવ્યું છે. જોકે આખી વાત સાંભળ્યા પછી કદાચ તમને એ સવાલ ઊભો થાય કે એ ડ્રીમ ઇલેવન કે બેટિંગ એપથી જે પૈસાની કમાણી કરતો હોય તો એ તો બધી કમાણી ઓનલાઈન થાય, એ કમાણી કેશમાં તો થતી નથી, તો પછી આ કેશની વાત ક્યાંથી આવી? કારણ કે મની લોન્ડરિંગનો મતલબ એ છે કે તમારી પાસે જે બ્લેક મની છે એને તમે કોઈક ચેનલ દ્વારા એ પૈસાને ફેરવીને તમે એ પૈસાને વ્હાઇટ કરો, એ આખી પ્રોસેસ કરો, એ મની લોન્ડરિંગ કહેવાય. તો આ જે પ્રમાણે અનુરાગ દ્વિવેદી કમાણી કરે છે, એ યુટ્યુબની કમાણી એની ઓનલાઈન આવે છે, બેટિંગ એપની કમાણી ઓનલાઈન આવતી હોય, ડ્રીમ ઇલેવનમાંથી કમાણી ઓનલાઈન આવતી હોય, તો આ કેશ આવી ક્યાંથી? તો કેટલાક જાણકારોનું કહેવું એમ છે કે આ અનુરાગ દ્વિવેદી છે એ કદાચ માત્ર મોહરું હોઈ શકે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી હમણાં ઈડી જે સબ્જેક્ટ પર તપાસ કરી રહી છે એ સબ્જેક્ટ મોસ્ટલી બેટિંગ એપનો છે. મહાદેવ બેટિંગ એપ્સથી માંડીને મોટા મોટા નેતાઓ, મોટા મોટા અધિકારીઓ આ બેટિંગ એપના ચક્કરમાં ફસાયેલા છે. તો એવું તો નથી ને કે આ અનુરાગ ખાલી મોહરું હોય અને મોટા મોટા માથાઓ, મોટા મોટા રાજકારણીઓના પૈસા એ એની પાસે ફરતા હોય અને અત્યારે એ લિંકની તપાસમાં અનુરાગ દ્વિવેદી સુધી ઈડી પહોંચી હોય અને એ ઈડી એટલા માટે અનુરાગ પર વધારે તપાસ કરી રહ્યો હોય એવું પણ બની શકે છે. હવે ઈડીની આગળ તપાસ કરશે તો ખબર પડશે અને જો ઈડી ઊંડાણમાં જશે તો સંભવતઃ અનુરાગની સાથે સંકળાયેલા મોટા મોટા માથાઓ સામે આવી શકે. કારણ કે બહુ સિમ્પલ વાત છે કે એક 25 વર્ષનો છોકરો જેની પહેલી કમાણી 300 રૂપિયા હતી એ 200 કરોડની કમાણી કરે એટલી તાકાત તો નહીં હોય કે એ કમાણી કરે, નો ડાઉટ, ચલો કરોડો રૂપિયાની, પણ 200 કરોડ રૂપિયાની કમાણી કરે અને લક્ઝરિયસ લાઈફ જીવે તો એ એના એકલાના હાથની વાત કદાચ નહીં હોઈ શકે. પરંતુ જે હશે તે એ EDની તપાસમાં બહાર આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.